છે ને 5 7 જણા જઈએ. હું ને જાતી, મારો ઉતાર છે.
આપણી બે છે.
બહાર કાઢીને બસ સડામાંથી હમ હમ બે મો લીધા જ રાખ્યા.
આ જો એલા ઝીણા મોટા હે ને, એના જૂના ગામમાં ગામ બધા.
હા.
રામ રામ ને સીતારામ દૈરાની. અમારે છે ને જાવું હાજ મોઢવાડે.
પૈકી લાગો.
હા, ને પાછું ત્યાંથી જવું હાથિયાની મારી મોહી છે ને, અહીંયા જવાનો પ્રોગ્રામ એ કરે છે, મોઢવાડે થતા જાય, માતાજી પૈકી લાગતા જાય અને જે કોઈ પ્રસંગ છે ને એ એટેન્ડ કરી.
હા હાય.
એમાં ઈ જો.
અમે છે ને 5 7 જણા જઈએ. અમે બે જણા, માયા, મધુબેન, ભીમોભાઈ ને રાજુ.
હા, તરાર લીધો રાજ્ય.
કેમેરામેન, હા, રાજુ ધરા લીધા હતા.
કેમેરામેન ઘેર રાખો.
કેમેરામેન ને બિચારાને ન આવવા દીધો.
હા,
આવું તો આવું જ નતું, એને જરીક ટાઈમ તો કરે પણ એ ન આવ્યું. હાલો બાબા, હું આવું ડેલા સુધી. હું ને જાતી, મારો ઉતાર છે.
આપણી બે છે. મોજ કર, હું યાદ છે.
બિચારા ઘેર રેગા વાળા ગઈ. અમારે નતું આવવું ના પાડે.
લેફ્ટ હેન્ડ ફાવે કે રાઈટ હેન્ડ નથી ફાવતું? આ તો અમેરિકામાં મોટો થયો
બરાબર છે.
આપડા રાજુભાઈ
હેવી ડ્રાઈવર યો.
હેવી ડ્રાઈવર. હા, ડ્રાઈવર હરિદ્વાર ગયો ભાઈ.
હા, હસી ને હરિદ્વાર ગયો ને લેન.
હાલ ભાઈ, આ તારો સતરાજ.
બે, હા, હરિદ્વાર
ભેગો હઈ રાજુ બે ડ્રાઇવિંગ કરતા હોય.
આજ લેન ગયા તા ને હરિદ્વાર.
થઈ ગયા.
તો પછી એક દી બોલેરામ ફેર ન ચડ્યો.
ખાવાળા બારોબાર
તમે એક ખાવારો બોલેરો ઠાઠે
ઠાઠા વાળો એક દી.
તમારે જ્યાં જવું હોય ને બાંધેલી હું, પણ લેવાનું કોઈ
કઈ નહીં, ફેર ન ચડે. અમે ભીમન મેચ પર બેઠા જાય, તમે ત્રણે વાહે બેઠી જજો. હા,
ઈ તો લે હું મેરું નો નથી કઈ જાવું નહીં.
સેકન્ડ લે લીધો ને તેમ તમારે નવાની તો જરૂર નથી.
હા, તે એમાં કા
આગળ બેહવાનો.
આડે રાજ્યાને સનસ દેવાનું હે.
તો રાજુ નું તો રાજુ શાંતિ બેઠવા દે.
ભાઈ
એ સનસ નો દીધો.
એવું કામ આવું એવું
એ આવું પૂછે.
ત્યાર ત્યાંથી કે આવું કોઈ જણ કરે ફેર ચડી
હા, હું તો અટાણે જ બંધ થઈ ગઈ બોલવાની.
બસ આવે ને બોલવાનું હે પાછું.
એવું.
આવું ઈ કે
કેથી એક દી કે આ એક વેગા.
એટલે એ વારો નહીં આવતી.
અમાર બે નો પછી વારો.
અમારો આ બીજો વારો તમારો થયો, ઓહાન રાખવાનું છે.
હા, બે ફેરે બોલવે ને વ્યા ગયા.
જલેબી ફાફડા લેતા હું જેઠાલાલ ને.
ના, એ ઈ નો માનીએ અમે.
કઈ નહીં અમારે. નહીં હાલે.
સીતારામની જય શ્રી કૃષ્ણ બધાની. માતાજી બધાને હાજર નિર્વાહ રાખે, ધંધામાં લાભ દે, શરીર નિરોગી રાખે, સારા વિચાર ગુજરે, મનની મનોકામના પૂરણ કરે. મેં આજ જો નવીન યાદ કરી
કેવાનું હે?
પાંદડીનું.
માંદડી.
હા, આપણે પાંદડી આને પાંદડી કે ને ઓરિયાઈ કે આપણે આ રોસા વાવે, હરઠમાં બહુ વાવે.
હા, કોરોસ આવે.
હરઠમાં તો ઢોર હારું વાઢિયા વાવે, પાંદડી થાય નગર ઢોરની નાખે.
ઢોર નહીં નખાય.
હા, વાટે વાટે બહુ એમાં તો પાણી વિના ના થાય ને.
હા, ઓછું જોઈએ પાણી કે મોર જોઈએ જ?
હા, પાણીમાં જાડી જીગા રહી ને, આપણે ત્યાં જોઈએ પાણી. આ ઓછો હરઠમાં તો જાડી જીગા હોય ને, ઓલા નમાણિયા હોય ને, પાણી ભરાણા હોય ને, હા એમાં વાવે.
હા, હરઠમાં નહીં જોઈએ. હા, એમાં વધારે થતા.
હા, ઈ તાર મામાને વધારે ખબર છે.
મામાને ક્યાં ખબર હોય? કોને ખબર છે?
ખબર
મામાને ખબર હોય. હેઠળ જગ્યાએ ભાઈ વાવે ન
પણ આ છે ને પાંદડી ફોલતા નતા આવડતી હમણાં.
તો કી ફોલવાના?
આ ખાલી બીનું યાદ કર્યું, એને ફોલવી પડે, કાજરી ઉતારવી પડે.
ઠીક, એવું.
હરઠ વાળાને આવે
કાજરી પ્લાસ્ટિક જેવી હોય, સડે નહીં કાજરી.
હા,
ઈ બધાને આવડે, લીલું ને આ નો આવડતું, ના જઈને શીખે ગઈ હમણાં, એ કઈ નથી આવડતી.
આપડે થાય ને એટલી ન આવડે.
હા, એ ફોલતા નથી આવડતી.
હરઠ વાળાને બધાને આવડે.
તો પાકી પાકીએ તો પાકે નહીં કે?
હરઠ વાળાને બધાને આવડે. હે પાકે? હા, પાકે નહીં પછી બીનું યાક કરાય.
ઠીક, ઈણા બીનું યાદ કરે.
હા, બીનું યાક કરાય, પછી પાકે તે આપણે પલારે મૂકીએ, જ્યાં કઠોળનું કરીએ એના જેમ.
હા,
હા, પલરે જાય એટલે બાફે નાખવાની હોય.
ઠીક, એવું છે.
હા,
જાય જાય ને થાય.
ચાર જણા છે.
ચાર પાંચ જણા હે
હા, મિલન
પાંચ કાં હોય? ચાર છે.
મેલો હે તે
મિલો આ ભણવા ગો ટીપ.
હા, તો ચાર થયા મિલો આપણે.
પાંચ ત્યાં
પાંચ કીધા ને.
તાર મામા પાંચ.
પાંચ એક હું
એક તું, એક તાર ફૂઈ ને હું મળી મિલન.
મિલો પાંચ છે.
હા, પાંચ છે.
જો હું પાવરો હાંધા કઈ.
તૂટે ગો નહીં.
અરે આજ ઈ પાડી પાસે બાંધી હતી ને પાવરો મીવર સડાવી દીધો ને સેટેરી બહાર કાઢીને પછી સડાવવા દી. હમ હા બે મોં લીધા જ રાખ્યા તે આખો તોડે નાખ્યો જા બધું.
ઠીક. હા,
આ તો હાવ કાઢી નાખ્યું એટલું તે પાછું પીટ આય નીકળ્યું કરી નાખ્યું. ભીહું થોડું કાંઈ હક હોય.
વીહું હક નો લી.
ખાતા ખાતા એ બીજી પાસે ભીહું એ મેરા બાંધવાનું કામ કરે.
ખેદો થાય જી.
હા, કોઈલી જરીક રોગી પાડી ઝીણકી પાવરા હાટુ ઓલી બિચારી રોગી પાસે જઈ તો ભરે ફેરવે ફૂંગરાટો મારે.
જીક મારે.
હા, ને હું ઓલીને દોતી હતી, બીજીને દોવાઈ લીધી તો એની તોડે હેઠો નાખે ને કેસરે નાખ્યો આખો.
વીહું ધંધો જ ન હોય બીજો કઈ.
ઈ જોઈ બાંધવું, ઓદરા કરવાનું, બાંધવું, ખાવું, દોવાનું કામ તો આપણું, એને વ્યાધિ ન હોય.
વરાઈ ગયું. હા, ઈ તો એને ટેન્શન હોય નઈ.
બસ ખાવું ને ઈ જોઈ બાંધવું.
ભીહોનું પાણી 4:30 વાગ્યા ને ભીહોનું પાણી કરવાનો વારો આજ મારો, આજ વારો ચડે ગયો.
હા, આજ વારો સડે ગો ને.
આજ ઓલા ઝીણા મોટા હે ને એના જૂના ગામમાં ગામ બધા
હા
મોટવાડું, અમારું જૂનું ગામ.
હા, જૂનું ગામ.
હા, જૂનામાં જૂનું ગામ એ બધા મોટવાડે ગામ. આજ લીરબાઈમાં નાથે આતે ને
હા, એમાં આહે પાસે ઘુમરા મારી.
હા, હોરું મેણા પુત્રો ને બધા કોઈ દી જોયું નહોતું કે અમે કોઈ દી મોટવાડું જોયું જ નથી કે શાંતિથી.
કોઈ દી નહીં ગાવાય.
ના ના, શાંતિ કાંથી જાય જઈએ તારે જે ગોઈ હે કદાચ એકાદી ફેરે.
હા, શાંતિ નહીં ગઈ.
ભીમો તો ઘણાય ફેરે જેવો.
ભીમો તો જેવો.
ભીમો તો ના આપણે દેવ અમારા ના છે મોટવાડે, તે ના કીક ને કીક હોય ને એટલે જાય ને આ પરબત મંત્રી છે ને, હા ઈ અહીંયા નજીક કુટુંબ થાય.
હા જૂનું. હા
કીક ને કીક પ્રોગ્રામ હોય ને એટલે કેવરાવે છે બધા, એટલે એ તો બધા છોકરા જાય અહીંયાથી વાડીઓ વાળા.
ઠીક, હા બરકાવે.
હા, પણ શાંતિ કોઈ દી નહોતી ગઈ, દીઠોય નહોતો. મધુ તો ગઈ હતી, પણ મધુ કે મારે જવું કે
આ બધા જતા હતા ને
જૂના ગામમાં. એ તો હું અહીંયા પછી એક ફેરે ગઈ, હું નીકળી નાખી, પણ આ એક ફેરે ગઈ.
કોઈ દી ગયા ને?
હા, યા પર્વત મંત્રી હતી, એનું પૂતળું પધરાવ્યું હતું તે તેડું ગઈ હતી.
હા ઠીક, હા
હા, તેડું બધા અહીંયાથી નાખે ને પ્રોગ્રામ, હું તો મોટે ભાઈએ પૂતળું પધરાવ્યું તેડું.
તે તો ઘુમરા મારે.
હા, દંડિયા ને રાહડા ભાઈ ના તો પ્રોગ્રામ તો એક એક વરસમાં બે બે ત્રણ ત્રણ પ્રોગ્રામો રાખે.
હા ન્યા તો ચાલુ જ હોય.
હા, બાકી બીજું તો સારું જ હોય.
હા બીજું ચાલુ.
હા, બીજું ના તો વારા નેતા આવતા
હા
અંધારી અંજવારી બીજ ને અંધારી બીજ ના વારા નેતા આવતા તોય.
હા પ્રોગ્રામ કરવો હોય તો વારો ન આવે.
હા, તાર તો આજ ઓલાની આજ રાખ્યો ને
હા બીજ નો વારો નતો આવ્યો એને.
બીજ નો વારો ન આવ્યો હતી કાલે ને આજ બે દી હોતી ઉતરે પ્રોગ્રામ રામભાઈ નો.
હા યુકે વાળા.
હા, એનો
હા
પ્રોગ્રામ ને બધું ભેરું થઈ જાય ને.
હા ઈ તો હે.
હા, એ બિચારા આવ્યા તા જમ કેવું કે હા, બહુ કે ચાલો જાઉં તું હા, બે થઈ જાય.
ઈ નૂતનું દેગા બે બે થઈ ગયું. <laughs>
કઈ ને કઈને
નેરમાં ભારી એવા લાગે તારું. એડિટિંગ ટાઈમ કા?
ના ભાઈ, આજ એડિટિંગ તો હજી નથી કરતો, પણ આ એટલે ગાતા ના મોઢવાડે ને બગોદર ને તે વિડીયા ભેરા કરે લેપટોપમાં, હું બધા સ્ટોર કરલા ને એટલે ટેબ્લેટમાં, લેપટોપમાં.
હા ઓલો મિક્સ. હમ અલગ અલગ ફોટો લેફ્ટ.
કા લેપટોપ તો કાં આપણા પાસે છે, તો પછી ડાયરેક્ટ ગોઠવે ને એડિટ કરવાના જ રહી એવું છે ભાઈ.
હમ.
રાજુભાઈ છે ને ઊભા ઊભા ધ્યાન રાખે, ઓલું
ચોમાસામાં
જોતો હોય હે ને.
કામ કરે એ કે ઓહો, એ કે ઉતર્યા એ કે પાછા
ક્યાં ક્યાં બીજે
કેવા
પોતે ઉતારે પોતાને પોતાના વિડીયોનું વખાણ કરે.
વખાણ કર.
વિડિયા એ મારે ન કેવું પડે, એ તો એ જોવા વાળા કી હે કેવો.
હા કી હે તે, હા કી હે જ, હું કા ના પાડું, જોઈએ તો ખબર પડે.
તે જોઈએ તો ખબર પડે. એ વેફર ખાય, વેફર ખાય.
મળી એને ભૂખ લાગી હે. બપોરે માયાને ખવડાવ્યું ને એમાં હું જરીક ભૂખી રહી ગઈ. એટલે હા, હું નહીં આવા, તું આય, હું આ સંભારો કરવો.
લ્યો.
હું જા બટેટાનો ને કોબીનો ને મરચાનો સંભારો કરો. મરચા તોડવા જવાનું બાકી છે, બટેટા ને કોબી મોરેલા ને તો પછી મરચા તોડે આવા.
હા.
એ હા, કાંઈ ઓય મિલન આટલું કઈ લેવતી નહીં, પણ બીજું બદલાવો નહીં.
બાદ બાથણું થઈ
એ હા માં નો લેવા હો.
બાથણું થઈ ગયું.
હમ.
ખાવ એવું કામ.
ખા ભાઈ, અરે એક પટ્ટી ખાધું તોડે લીધી અડે.
એ એવું કામ, એ વાત નહીં.